આપણે આ તેજસ્વીતા જે છે એની કિંમત કઈ રીતે થઈ શકે? અહીંયા આપણે જે રીતે એમ કહીએ કે સ્કોલરશીપ આપીએ છીએ, તેજસ્વીતાની કિંમત છે. એ તેજસ્વીતાને જો આપણે સમજી નહીં શકીએ તો આપણે 2047માં વિકસિત ભારતની પરિકલ્પનાઓ કરીએ છીએ. જે તેજસ્વી છે એને આપણે એ વાતાવરણ અહીંયા પૂરું પાડવું પડશે. આપણે હંમેશા મેં જે જોયું છે કે ફર્સ્ટ જનરેશન હોય એજ્યુકેશનમાં અને આપણે એમ કહીએ કે ચાલશે બધું, એમ જ્યાં મળે એ મેળવી લેશું એમ. પણ તેજસ્વી હોય તો ક્યાંય એને કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નથી. અને એનું ઉત્તમ ઉદાહરણ આ હિંમત પટેલ છે. ફર્સ્ટ જનરેશન, એના ફાધર, એની સાથે જ્યારે હું 4 કલાક બેઠો ત્યારે એને મને એની આપવીતી જ્યારે કહી ત્યારે ખ્યાલ આવ્યો.
ડૉક્ટર કવિતા મીરા સચદેવની આજે 31મી પુણ્યતિથિ છે.
સન્માનવા માટે આવકાર કલ્પેશભાઈ
દર પુણ્યતિથિના ડૉક્ટર કવિતા મીરા સચદે સ્મારક ટ્રસ્ટ તરફથી સ્મૃતિ સમારોહનું આયોજન કરવામાં આવે છે.
કલ્પેશભાઈ.
એ રીતે આજે આયોજન કરવામાં આવ્યું અને આપે જોયું કે હોમિયોપેથીમાં અભ્યાસ કરતા જુદા જુદા ચાર વિદ્યાર્થી ભાઈ બહેનોને જુદી જુદી સ્કોલરશીપ આપવામાં આવી.
આભાર કલ્પેશભાઈ. અને જય સન્માનવા માટે આપણે આવકારીશું મલયભાઈ શાહ.
જે વિદ્યાર્થી પોતાની યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવેલી વિદ્યાર્થીની, એને એવોર્ડ આપવામાં આવ્યો.
મલયભાઈ શાહ.
તે ઉપરાંત જુદા જુદા એસએસસી, એચએસસી એમાં જે પ્રથમ આવ્યા એમને પણ એવોર્ડ આપવામાં આવ્યા અને જુદી જુદી સ્પર્ધાઓમાં જે વિજેતા થયા 1, 2, 3, તો બારેક સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યું.
ભજન સ્પર્ધામાં પ્રથમ આવે છે પિત્રોડા અને એના સન્માન માટે આપણે આવકારીશું વિજયસિંહ સચદે.
આપણે જોયું કે આ પ્રસંગે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલે જે વાત કરી એ જો આજના વિદ્યાર્થીઓ સમજે તો એમનું ભવિષ્ય ઉજળું થઈ શકે, એમના પરિવારનું ભવિષ્ય ઉજળું થઈ શકે, ભુજનું, કચ્છનું, ગુજરાતનું અને દેશનું ભલું થઈ શકે એવી વાતો એમણે પોતાના મનનીય પ્રવચનમાં કરી.
આભાર વિજયભાઈ. ભવ્ય રાઠોડ ત્રીજા એને સન્માનવા માટે આપણે આવકારીશું કીર્તિભાઈ સુજાતા.
અને એમનું પ્રવચન જેને આપણે કહીએ ને કે યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં રાજ્યપાલશ્રી પ્રવચન કરે એ કક્ષાનું પ્રવચન હતું. તો હું માનું છું કે એમના પ્રવચનમાંથી અહીં ઉપસ્થિત સૌને ખૂબ જ પ્રેરણા મળશે અને એમનું જીવન જીવવા લાયક બનશે.
આભાર કીર્તિભાઈ. શ્રીમાન પાઢિયા ત્રીજા નંબરે પ્રોફેસર મીનાબેન
ભારતના પ્રથમ પંતપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ હંમેશા એમ કહેતા કે "Live a life to be proud of, live a life to be proud."
Minaben
નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર.
આજ રોજ મીરા એટલે કે કવિતા સચદેના 31મા પુણ્યતિથિ નિમિત્તે આપણે સ્કોલરશીપ કે જેમાં બીએચએમએસમાં વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરતા હોય એને પહેલા વર્ષ, બીજા વર્ષ, ત્રીજા વર્ષ અને ચોથા વર્ષમાં 15,000 રૂપિયા જેટલી સ્કોલરશીપ આપવામાં આવી.
લેખન સ્પર્ધામાં પ્રથમ આવે છે ભારતીબેન એના સન્માન માટે બ્રિજેશભાઈ ભારતીબેન.
એની સાથે જુદા જુદા ક્ષેત્રની અંદર જેઓએ પોતાની પ્રગતિ કરી હોય અને રાષ્ટ્રીય અને સ્ટેટ લેવલે જેમણે પ્રથમ નંબર મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
ત્યારબાદ દેવરાજભાઈ જોશી. બ્રિજેશભાઈ પુષ્પદીપ. દેવરાજભાઈ જોશી.
તો આ નિમિત્તે હું એટલું ચોક્કસ કહીશ કે વ્યક્તિના કાર્યો અને એની સુવાસ એ આવા પ્રકારના જે અનુદાનો અપાય છે એનાથી સતત વહેતી રહે છે.
રાજલ રામભાઈ દવે. રાજલ રામભાઈ.
જે વિદ્યાર્થીઓ આ ઇનામને પાત્ર ઠર્યા છે એમને આજીવન પોતાના વિષયનું તો કામ કરશે, પણ મીરાના સહયોગથી જે એને સ્કોલરશીપ મળી એના કારણે એનું જીવન પર્યંત એ મીરાને હંમેશા યાદ કરતા રહેશે.
બ્રિજેશભાઈના આભાર સાથે વાચન સ્પર્ધાના વિજેતાઓને સન્માન માટે આપણે અશોકભાઈ પ્રથમ આવે છે ખના અર્જુનભાઈ જોશી.
અને આવા આ કાર્યક્રમ પ્રસંગે મને ઉપસ્થિત રહેવા માટે શંકરભાઈ સચદે દ્વારા, વડીલ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું અને મને ખૂબ આનંદ થયો કે ભલે માત્ર 26 વર્ષની ઉંમરે અકસ્માતે જે દીકરીનું અવસાન થયું, એ દીકરી આજે ભલે સદેહ હાજર નથી, પરંતુ એના આત્માને શાંતિ મળે, એના આત્માને આપણે એમ કહી શકીએ કે સતત એ આ યાદ રહે, એના માટે અહીંયા જે રીતે સ્કોલરશીપ અને ઇનામનું કાર્ય કરવામાં આવે છે એ સચદે પરિવાર મને જ્યારે આમંત્રણ કરવામાં આવ્યું ત્યારે હું એમનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે.
ખના અર્જુનભાઈ જોશી. ઋત્વી જોશી. અશોકભાઈ ઋત્વી જોશી. જોશી પ્રાર્થના ગૌરાંગભાઈ. જોશી પ્રાંજલ ગૌરાંગભાઈ. તુષારાક્ષિયા જયભાઈ.
અને મને ખરેખર આનંદ છે કે કચ્છમાં આવા સતત કાર્યક્રમો થતા રહે છે કે જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં આગળ વધી શકે, એવા કાર્યક્રમો હજી પણ આગળ થાય એવી આશા અને અપેક્ષા છે.
તુષારાક્ષિયા જય.